નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે ચકુડી પ્રવાસમાં ગઈ બનેલી ઘટના વિશે. શાળાના પ્રાર્થના હોલમાં સન્નાટો હતો. સૌ ઉત્સુકતાથી આચાર્યશ્રીના મુખારવિંદને તાકી રહ્યા હતા. આચાર્યશ્રી હવે કશું કહેવા જઈ રહ્યા હતા. વિધાનસભાની ચૂંટણી હમણાં જ પૂરી થઈ હતી અને એની સ્પષ્ટ અસર આચાર્ય પર વર્તાતી હતી. અને આચાર્યએ શરૂ કર્યું, શાળાના સ્ટાફના ભાઈઓ અને બહેનો, ભારતનું ભવિષ્ય એવા તેજસ્વી તારલાઓ, તમે સૌ જાણો છો કે દર વર્ષે ગુણોત્સવ આવે છે અને એમાં પ્રવાસના પૂરા પાંચ ગુણ હોય છે. એટલે એટલે જ દર વર્ષે આપણે પ્રવાસ કરવો પડે છે. એટલે જ આ વખતે પણ પ્રવાસનું આયોજન કર્યું છે. પ્રવાસમાં ઘણું બધું જાણવા જેવું હોય, જોવા જેવું હોય, લેવા જેવું પણ હોય. શિક્ષણમાં પ્રવાસનું ખૂબ જ મહત્વ છે. એટલે જ તો આપણામાં કહેવત છે, ફરે તે ચરે, બાંધ્યો ભૂખ્યો મરે. આ વખતનો આપણો પ્રવાસ દક્ષિણ ગુજરાતનો છે. એમાં વડતાલ, ડાકોર, ગળતેશ્વર, ફાગવેલ, મીનાવાડા, પાવાગઢ, સરદાર સરોવર, કબીરવડ, વડોદરા અને પોઈચા ધામ છે. ત્રણ રાત અને ત્રણ દિવસમાં આ બધું પૂરું થઈ જશે. આવતા શનિવારે જવાનું છે. જેને આવવાનું હોય એના વર્ગ શિક્ષક પાસે નામ લખાવી દે. બારસો રૂપિયા ફી છે. તમારા મા બાપને પૂછી જોજો. પ્રવાસ ફરજિયાત નથી. તમારા મા બાપ કહે તો જ આવવાનું છે. સગવડ હોય તો જ આવવાનું છે. આમ તો તમારા મા બાપ સગવડવાળા જ છે. એ બીડી ફૂંકવાનું ને ખોટા ખર્ચા બંધ કરી દે, એક મહિનો તો પ્રવાસની ફી નીકળી જાય. પણ એ બધો તમારો પ્રોબ્લેમ છે. કોઈએ ઘરે જઈને ખોટા ધમપચાડા નથી કરવાના, ઝઘડા નથી કરવાના. તમારા મા બાપ સહમત હોય તો જ, બાકી અમે પરાણે પ્રવાસમાં નથી લઈ જતા. કોઈ ઘરે જઈને એમ ના કહે કે અમારા સાહેબે ફરજિયાત આવવાનું કીધું છે. જો કોઈએ અમારું નામ વટાવ્યું છે તો પછી એનું આવું બન્યું છે એ વાત નક્કી છે, યાદ રાખજો. આચાર્યશ્રીએ પ્રેરક પ્રવચન પૂરું કર્યું અને બાળકોએ તાળીનો ગડગડાટ કર્યો. ધોરણ છમાં ભણતી ચકોડીની આંખો ચમકી ઉઠી. બે વર્ષથી તો એના દાદીમાં કહેતા હતા કે બેટા, તું હજુ નાની છો, છઠ્ઠા ધોરણમાં આવીશ ને ત્યારે તને જરૂરથી જવા દઈશ. પ્રવાસની વાત સાંભળીને ચકુડી અંદરથી હરખાઈ ગઈ. ઘરે જઈને એને એને પોતાની દાદીમાં કાળી ડોશીને વાત કરી, માં માં અમારે આવતા શનિવારે પ્રવાસમાં જવાનું છે. ત્રણ દિવસ ત્રણ રાત, બારસો રૂપિયા ભરવાના છે. એમાં તમે ભરી દેશો ને બારસો રૂપિયા? હું એક રૂપિયો નહીં વાપરું માં. અને દિવાળીની મોસમમાં માં આ વખતે હું પણ તમારી સાથે મજૂરી આવીશ ને માં, એટલે બારસો રૂપિયા તમને વાળી દઈશ. પણ માં ના ન પાડતા હો, મારા રૂમની બધી જ છોકરીઓ જાય છે. દીપલી, કાંતુડી, હેમલી, રાહી, અર્ચના, ભગુડી, જનુડી, રાધલી, રમુ અને કમુડી, એ ત્રણેય બહેનો આવે છે. ફી ભરી દેશો ને માં? કાળીમાના ખોળામાં ચકુડીએ હરખાઈને વાત કરી. જોઈએ છીએ, લગભગ તો મેળ પડી જશે, તો તને જવા દઈશ. હાલ હવે તું ઝટપટ હાથ ધોઈ લે અને લે આ દાતરડું, થોડા બાવળિયાના કરગઠિયા કાપી લે, ત્યાં સુધીમાં હું ઘરનું કામ પતાવી લઉં. ચકુડીને દાતરડું આપીને એ કાળી ડોશી કાળી ડોશી ઘરકામમાં વળગ્યા. જેવી ચકુડી ગઈ કે તરત જ કાળી ડોશીની આંખમાંથી બોર બોર જેવડા આંસુડા પડ્યા. ઘરમાં મૂળ સો રૂપિયા પડ્યા છે, એમાં ચકુડીની ફી કેમ ભરાશે? એણે દિવાલ પર ટીંગાડેલા પોતાના ધણી પાતા બાબાના ફોટા તરફ જોયું. કાળી ડોશીને લાગ્યું કે પાતા બાબાનો ફોટો એમ કહે છે કે બધું થઈ જ રહેશે, તું ખોટી ચિંતા કરીમાં. કાળી ડોશી ગામ આખામાં પ્રખ્યાત હતા. હવે તો કર રહ્યા નથી, બાકી ગામ આખાની સુવાવડા ડોશીએ કરેલી. એક જમાનામાં આ પંથકના ગામડામાં કાળી ડોશી અને પાતા બાબાનું નામ હતું. પાતા બાબાનો ધંધો શાક બકાલાનો અને ફળ ફળાદીનો અને કાળી ડોશીને ડિલિવરી કરાવવાનો. પેલા છ દીકરીઓ પછી સાતમો દીકરો ભરત કાળી માની પેટે અવતર્યો હતો. સાત સાત સંતાનોની સુવાવડ પછી કાળી ડોશી પોતે સુવાવડમાં એક્સપર્ટ થઈ ગયા હતા. અરે પોતાની પ્રથમ ડિલિવરી વખતે એ કપાસ વીણતા હતા અને સાંજે ઘરે આવ્યા ત્યારે કપાસનું માથે પોટકું અને હાથમાં છોકરું હતું. પોતાની એ પ્રથમ સુવાવડ એને પોતાની જાતે કરી હતી. ડિલિવરી વિશે અને એટલું બધું જ્ઞાન આવી ગયું હતું કે સરકારી દવાખાનામાં પણ ક્યારેક કોમ્પ્લિકેટેડ કેસ હોય ને ત્યારે સ્પેશિયલ એમ્બ્યુલન્સ કાળી ડોશીને બોલાવવા આવતી.
પહેલા તો કાળી માસી તરીકે જ ઓળખાતા. છેલ્લા દસ વર્ષે કાળની થાપટો એવી લાગી કે એ કાળી માસીમાંથી એકાએક કાળી ડોશી થઈ ગયા. છ દીકરીઓના લગ્ન કર્યા પછી એકના એક દીકરાને પરણાવ્યો અને પાતા બાબા અવસાન પામ્યા. ભરત અને એની વહુ અંજુ અને કાળીમાં ત્રણ જ વધ્યા. છ બહેન પછી જન્મેલ સાતમો ભાઈ એટલે ચાગલો તો હોય જ. જ્યાં ચાગલા હોય ને આ લખણ ખોટાય અને અપલખણ તો આવે જ. ચાગલા એ અપલખણનું પ્રવેશ દ્વાર છે. બહુ જ નાની ઉંમરે જ ભરતે ભરપૂર પીવાનું શરૂ કરી દીધેલું. ખાવાનું તો હતું જ, પછી રમવાનો શોખ થયો. પીવે એ જ જીવે એનો જીવન મંત્ર બની ગયો. પાતા બાબાને કાળી ડોશીની વેલ્યુ સારી એ પંથકમાં, એટલે ભરત પરણી પણ ગયો, પણ પાતા બાબાની ગેરહાજરીમાં એ બગડીને બે હાલ થઈ ગયો. એની પત્ની અંજુએ એને વારવાનો ઘણો પ્રયત્ન કર્યો, પણ અમુક એન્જિન ઉપરથી જ એવા આવે કે એનામાં જન્મજાત એ વાયડાના વાયરસ અને અપલખણના ડેટા ફિટ જ હોય બાય ડિફોલ્ટ, એટલે એણે તમે તો શું કોઈ પણ રિમૂવ ના કરી શકે. ક્યારેક કાળી ડોશી એને બરાબર નાખી જાય પણ ખરા. એ નપાવટ, તારા બાપની ઇજ્જત સામે તો જો, આ પીવાનું બંધ કર અને કમાવાનું શરૂ કર. મારી તો જિંદગી જતી રહી, પણ આ ફૂલ જેવી તારી બાઈ સામું તો જો. કાલ સવારે તારે નાનું થશે, એનો તો વિચાર કર નપાવટ નગરોળ. પણ ખીખી ખીખી કરીને ભરત ઝૂલતો ઝૂલતો ખાટલામાં સૂઈ જાય. સાસુઓ બે મજૂરી કરે અને દીકરો પીવે, એટલે પાતા બાબાએ જે થોડું ઘણું ભેગું કર્યું હતું એ વપરાતું ગયું. દોઢ વર્ષે આ ચકુડીનો જન્મ થયેલો. હવે તો મારકુટ પણ થાતી, વગર વાંકે અંજુને માર પડતો. પેલી દીકરી આવીને એટલે ત્યારે પણ કાળીમાં એને કહેતા, તારી જેવા દીકરા કરતા મારે આ દીકરી સારી હો, તું અંજુ ઉપર હાથ ના ઉપાડતો હવે પછી. તારી નજર સામે તારે છ બહેનો છે, પણ કોઈ દિવસ ફરિયાદ આવી એની? ગામ આખાના છોકરાની સુવાવડ મેં કરી, બસ છેલ્લે છેલ્લે તારામાં હું થાપ ખાઈ ગઈ છું. તારા જેવા જન્મીને વળી જતા હોય ને તોય સારું, પણ પાછું ખીખી ખીખી કરીને ભરત હાલતો થાય. ચકુડી બે વર્ષની થઈ હતી અને એક વખત વગર કારણે અંજુને ઢોર માર માર્યો.
કાળી ડોશી આડા પડ્યા તો એને પણ એક બે લાફા આંટી ગયો. સગા દીકરાએ જનેતા પર હાથ ઉપાડ્યો અને ડોશીને કાળજે ઘા લાગ્યો. આ ફૂલ જેવી અંજુ આનો અત્યાચાર જીવનભર કેમ સહી શકશે? અંજુને એના પિયર મૂકી આવ્યા અને એના પિતાજીને કહી દીધું, વેવાઈ, તમારી દીકરી સંસ્કારી છે, હજુ યુવાન છે, ગમે ત્યાં સારો મૂર્ત્યો જોઈને ફરીથી પરણાવી દ્યો. મારા ઘરમાં એ બિચારી જીવતે જીવ નરકમાં રહે છે. વેવાઈએ વાત માની અને અંજુને બીજે વળાવી દીધી. બે વર્ષની ચકુડીને છાતીએ છાપીને કાળી ડોશી એટલું જ બોલ્યા હતા કે બેટા, તારા ભવિષ્ય માટે હું આ બધું કરું છું. તારો સગો બાપ દાનવ બન્યો છે. તારી અને તારી માતાની સલામતી હવે આ ઘરમાં નથી. શરૂઆતમાં ચકુડી અંજુ પાસે જ હતી, પણ પછી અંજુને એક છોકરાનો જન્મ થયો. નવો ધણી આમ તો બધી રીતે સારો, પણ એને આ ચકુડી પ્રત્યે થોડી ચીડ ખરી. એ વારંવાર મંજુને સંભળાવે, આ પાપને જોઉં છું ને મને કોઈકને કંઈ થઈ જાય છે. મોટી થાય ત્યારે પરણાવવાની તો આપણે જ ને. આ ન પાલવે, કાં તો તું એને તારા બાપને ત્યાં મૂકી આવ અથવા તો જ્યાં એ ઉદ્ભવી છે એ કાળી ડોશીને ત્યાં મૂકી આવ. જમાનો ભલે ફોર જીનો કે ફાઈવ જીનો ચાલતો હોય, પણ સ્ત્રી પ્રત્યેનો દ્રષ્ટિકોણ તો હજુ વનજી રૂપે જ બહાર આવે છે. અને આ બાજુ એક નાના એવા ઝઘડામાં ભરતનું એક રાતે વાડીમાં ખૂન થઈ ગયેલું. કાળી ડોશીની આંખમાંથી એક આંસુ પણ નહોતું પડ્યું. દીકરા પ્રત્યે એટલી નફરત વધી ગઈ હતી કે વાત્સલ્યનું ઝરણું સુકાઈ ગયું હતું. મહિના પછી કાળી ડોશી મંજુના નવા ઘરે ગયા અને મંજુના ધણીને કીધું, એક કામ કરો, આ ચકુને મને આપી દ્યો, મારે સથવારો રહે. આમાંય છ દીકરીઓ મોટી કરી છે એટલે દીકરીને ઉછેરતા સારી રીતે આવડે છે. બસ એક દીકરાના ઉછેરમાં હું થાપ ખાઈ ગઈ છું. અંજુના નવા ધણીને આ તો દોડવું હતું ને ઢાળ મળ્યો. અંજુના નવા ધણીએ તો તરત જ ચકુડીને સોંપી દીધી અને ઉપર પાંચસો રૂપિયા પણ આપ્યા. એ પણ રાજી થઈને બસ ત્યારથી ચકુડી એની દાદીમાં કાળી ડોશી સાથે જ રહે છે. અને હવે તો એ છઠ્ઠા ધોરણમાં પણ આવી ગઈ હતી. અને હવે આ ચકુડીને પ્રવાસમાં જવું હતું અને બારસો રૂપિયા ભરવાના હતા. બીજે જ દિવસે બધા જ બાળકોના નામ લખાવા માંડ્યા. ચકુડી જેવા સાત છોકરા જ બાકી રહ્યા હતા છ થી આઠ ધોરણમાં, કે જેના વાલી આટલી બધી ફી ભરી શકે એમ ના હતા. ચકુડી તોય નિરાશ ના થઈ.
એને એની દાદીમાને ભગવાન પર પૂરો ભરોસો હતો અને કાળીમાની સ્થિતિ કફોડી થઈ. દિવાળી સુધીમાં એણે બે હજાર બચાવી લીધેલા. છૂટક છૂટક કામ કરતા, બાકી તો થોડા એવા ફળ લઈને અથવા તો બકાલું લઈને એ શેરીમાં બેસતા, એમાંથી ખાધા ખોરાકી નીકળી જતી. પણ તોય અગાઉના આયોજન મુજબ શિયાળામાં ચકુડીને પ્રવાસમાં મોકલવાની પૂર્વ તૈયારી રૂપે એણે પૂરા બે હજાર બચાવી રાખ્યા હતા. પણ એ બધી સો સોની નોટ હતી, એટલે કદાચ વપરાઈ જાય. એટલે ગામની એક દુકાને એણે બે હજારની નવી ગુલાબી નોટ લઈને સાડલાના છેડે બાંધીને ઘરે આવતા હતા. રસ્તામાં બાજુની પાડોશી રાધા ડોશી સાથે વાત કરવા ઊભા રહી ગયા હતા. અડધો કલાક વાત કર્યા પછી ઘરે આવ્યાને જોયું તો સાડલાના છેડે જે ગાંઠ વાળી હતી એ છૂટી ગઈ હતી અને બે હજારની ગુલાબી નોટ ક્યાંક પડી ગઈ હતી. પછી તો ઘણી ગોતી પણ કશું જ મળ્યું નહીં. દાદીમાં, કાલ ફી ભરવાનો છેલ્લો દિવસ છે, ફી ભરી દેશો ને? હા બેટા, ફી ભરાઈ જશે હો, તો ચિંતા ના કર, જ્યાં રમવા આવે. કાળી ડોશી બોલ્યા તો ખરા, પણ બારસો રૂપિયા એ ક્યાંથી લાવશે ખબર નહોતી. જિંદગીમાં ક્યારેય એણે લાંબો હાથ ન કર્યો નહોતો. ફરીવાર એને પોતાના ધણીની છબી સામે જોયું અને ફરી એ જ આશ્વાસન મળ્યું, બધું થઈ રહેશે, તું ખોટી ચિંતા કરછો. કલાક પછી ચકુડી દોડતી આવી. એના હાથમાં એક પાંચસોની નોટ હતી અને ખૂબ જ હાંફતી હતી. દાદીમા, દાદીમા, આ નોટ મને રસ્તામાંથી મળી, તમને દેવા આવી છું. નિશાળમાં અમને અમારા સાહેબે શીખવાડ્યું છે કે જડેલી વસ્તુ મૂળ માલિકને પાછી આપી અવાય, એ રખાય નહીં. આલ્યો આ પૈસાને તમે આજુબાજુમાં જઈને પૂછી આવો કે કોઈના પાંચસો રૂપિયા ખોવાય છે. કાળી ડોશી તો જોઈ જ રહ્યા અને તરત જ એ પાડોશીને ત્યાં ગયા તો ત્યાં ધમાચકડી ચાલુ હતી. રાધામાના હાથે પાંચસો રૂપિયા ખોવાઈ ગયા હતા અને એનો મોટો છોકરો રાધામાને એ ખખડાવતો હતો. કાળી ડોશીએ ત્યાં જઈને કીધું, આજ તમારા પાંચસો રૂપિયા હશે, મારી ચકુડીને એ રસ્તામાંથી જડ્યા હશે. બેવડ વળી ગયેલા પાંચસો રૂપિયા લઈને રાધામાને શાંતિ થઈ. બધાના જીવમાં જીવ આવ્યો.
નીતિનો પૈસો ક્યાંય ના જાય. રાધામાનો મોટો છોકરો જે પાંચસો રૂપિયા માટે સગી માને ઘચકાવતો હતો એ હવે નીતિનો દીકરો થતો હતો. પછી તો પરાણે રાધામાએ ચા બનાવી અને પીવડાવી. રાધામાના દીકરાની બે દીકરીઓ પ્રવાસમાં જતી હતી. રાધામાએ કાળી ડોશીની વાત જાણી લીધી કે એની ચકોડી પ્રવાસમાં નહીં જઈ શકે. શાળાના આચાર્ય ગામમાં જ રહેતા હતા. ગામમાં રહેતા આચાર્ય સૌને ગમતા હોય છે. સવારે આઠ વાગે રાધામાએ આચાર્ય પાસે જઈને કહ્યું, સાહેબ, એક વાત કહેવી છે, જો તમે માનો તો. બોલો, શું કહેવું છે? આચાર્ય બોલ્યા, આ બે હજાર છે એ ચકુડીની ફીના અને એને વાપરવાના, પણ એ કોણે આપ્યા એ કોઈને નથી કહેવાનું. કાળી ડોશીનો સ્વભાવ હું જાણું છું, એ કોઈની પાસે માંગ્યું ક્યારેય ના લે. આમ તો આ એના જ પૈસા છે. દિવાળી ટાણે એની બે હજારની નોટ ખોવાઈ ગઈ હતી. તે એ નોટ મેં જોઈ હતી. પછી નોટ પર પણ પગ દબાવીને હું ઊભી રહી ગઈ. આ એ જ નોટ છે સાહેબ, એના જ પૈસા છે. પણ અત્યારે હું કહું તો મને શરમ આવે. પણ કાલે મારા પાંચસો રૂપિયા ખોવાઈ ગયેલાને તે ચકોડીને જડ્યા. એ પૈસા એની દાદીમાને આપ્યા અને કહ્યું કે નિશાળમાં એવું શીખવાડે છે, કોઈની જડેલી વસ્તુ ના લેવાય, એ જેની હોય એને પાછી આપી દેવાય. આવા સંસ્કાર છઠ્ઠા ધોરણમાં બાળકમાં હોય તો મારે સાઠ વર્ષ થયા, મારામાં પણ હોવા જોઈએ ને આવા સંસ્કાર. તમે કાળી ડોશીને ગમે તે રીતે સમજાવી દેશો, પણ ચકોડી પ્રવાસમાં જવી જ જોઈએ સાહેબ, ચકોડી પ્રવાસમાં જવી જ જોઈએ. આટલું કહીને સજળ નયને રાધામાં જતા રહ્યા. બપોરે સ્ટાફ મિટિંગમાં આચાર્ય બધાને વાત કરી અને કીધું કે આ વાતની કોઈને વાત કરવાની નથી, આપણે સ્ટાફ પૂરતી જ છે. અને રાધામાનું દિલ એક નાનકડી છોકરીએ પીગળાવી દીધું છે અને બે હજાર રૂપિયા ચકોડીની ફીના અને પ્રવાસમાં ખર્ચ માટે આપી ગયા છે. મને એક વિચાર આવ્યો છે, હજુ પણ છ જણા છે કે જેમની ફી આવી નથી અને આવે એમ પણ નથી. આપણે એ એક એક છોકરાનો ખર્ચ એ ઉઠાવી લઈએ તો? એક નાનકડી છોકરીની પ્રામાણિકતાથી મને આ વિચાર આવ્યો છે. આમ તો દર વખતે આપણા સીઆર આપણા ઉપલા અધિકારી ભરે જ છે, પણ જ્યારે ભગવાન આપણા સીઆર ભરશે તો શું લખશે?
કોઈ એવું કામ તો હોવું જોઈએ ને કે ભગવાનને શિયાર ભરતી વખતે એ કામમાં આવે. માનવતા અને દયા આ બે કામ એવા છે કે ભગવાન અંતકાળે આપણા શિયાર ભરશે ને ત્યારે કામ આવી શકે. કોઈના ચહેરા પર આપણે નાનકડું સ્મિત લાવી શકીએ ને તો આ ભવ તો સુધરે, પણ આવતો ભવ સુધરી જતો હોય છે. આચાર્યે વાત કરી અને સૌ સહમત થયા. તમામ બાળકોની ફી ભરાઈ ગઈ. કાળી ડોશીને ત્યાં જઈને આચાર્યશ્રીએ કીધું કે ઉપરથી સરકારે તમારી દીકરીના પ્રવાસના પૈસા આપ્યા છે. તમારી દીકરી હોશિયાર ખરી ને? અને ચકુડી પ્રવાસમાં ગઈ. સૌથી વધારે આનંદ ચકુડીને અને પેલા છ બાળકોને હતો કે જેના મા બાપ ફી ભરી શકે તેમ નહોતા. પણ શિક્ષકો અને આચાર્યને પણ સવિશેષ આનંદ હતો કે આજ તેઓ પરિપત્ર બહારની એક સારી વસ્તુ કરી રહ્યા હતા. રાધામાને આનંદ હતો કે પોતે એક પાપ કર્મમાંથી બચી ગયા હતા. જડેલા પૈસા મૂળ માલિક પાસે હતા અને પ્રવાસ ઉપડ્યો અને કાળી ડોશી ચકુડીને બસમાં બેસાડીને ઘરે આવ્યા ને ત્યારે હરખના આંસુ સાથે એણે દિવાલ પર એમના ધણી પાતાના આતાની છબી સામે જોયું. છબી જાણે કહેતી હોય એમ લાગ્યું કે હું નહોતો કહેતો કે એ બધું થઈ જશે, તું ખોટી ચિંતા કરતી હતી. લેખક છે મુકેશ સોજિત્રા. તો મિત્રો, એવી આશા રાખું છું કે વર્ષમાં એક વખત તમે પરિપત્ર બહારનું એક પવિત્ર કામ કરશો જ. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.